અમારે શ્રીજાબેનને આજે વેકેશન ખુલી ગયું છે. પહેલે દિવસે સ્કૂલે જાય છે. શ્રીજાબેન, કેવું લાગે છે? કંટાળો આવે છે? મજા નથી આવતી?
નીંદર આવે.
નીંદર આવે છે. આજ વહેલું ઉઠવું પડ્યું. રોજ કેટલા વાગે ઉઠી જતી દીકુ?
10 વાગે.
10 વાગે ઉઠી જતી, એમાં આજે 7 વાગે ઉઠવું પડ્યું. નીંદર તો આવે ને. જવું છે ને સ્કૂલે?
જાવું.
હે?
જાવું.
જવું છે? હાલો, ઊભી થા.
દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોમાં. તો શ્રીજાને સ્કૂલે મૂકીને આપણે આવી ગયા કારખાને. અત્યારે તમે જુઓ, ગુલશનભાઈ બધા મટીરિયલનું વીઆઈ કરે અને આ બધું મટીરિયલ અત્યારે હે ને કાઉન્ટિંગ મારે ને કિશન ને બંસીભાઈને ને બધાને કરવાનું છે, કારણ કે જયભાઈને બીજા કામમાં રાખ્યા છે. બે ત્રણ ઓપરેટર હાજર નથી, એટલે અમુક મશીનમાં એક જણા બબે મશીન હકાવે ને એવું બધું છે. તો આજે ડિસ્પેચ એરિયાનું કામ આપણે કરવાનું છે. તો જેમ ગુલશનભાઈ અત્યારે વીઆઈ કરતા જાય એમ આપણે અત્યારે બધું કાઉન્ટિંગ કરીને કમ્પ્લીટ કરીને મૂકતા જઈને પછી આપણે માલ ડિસ્પેચ કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આજના દિવસમાં શું છે એ બધું આપણે આગળ જોશું. લે, તો આજ તો લોડ બહુ જાજો છે, એટલે ગણવા બેસી ગયા છીએ. તમે વચ્ચે વચ્ચે વિડીયો ઉતારો, મામા ભૂલાઈ જાય પછી. ગણવા દ્યો શાંતિથી, બરોબર? આજે આ બધું મોકલવાનું છે આજ. ભાઈને અત્યારે ખરેખર ને આ બધા ફોર્જિંગ ને ટર્નિંગ ને બધા અલગ કરવા બેહાર્યા છે. આટલા બધા એક હારે ફોર્જિંગ ને નીકળ્યા છે, એ મટીરિયલ ડિફેક્ટ ના લીધે એ કંપનીમાં અત્યારે આપણે જમા કરાવવાના છે. તો જયભાઈ બધાને થપ્પા મારીને કાઉન્ટિંગ કરે છે. તો ફાઇનલી ઘણા ટાઈમ પછી હવે સ્કૂલ ને બધું રેગ્યુલર ચાલુ થઈ ગયું, તો આપણે રવિભાઈના ગેરેજે આવ્યા છે. હવે રવિભાઈને ચા પાણીનો ખર્ચો ચાલુ આજથી, કારણ કે 12 વાગવા આવે એટલે આપણે તેડવા આવી તો અહીંયા હું ને રાજુભાઈ બધા ભેગા થઈ જાય અને રવિભાઈને ચાનો ડામ દઈને જાય. અત્યારે આ વિજયભાઈ કાલ ગાડી સર્વિસ કરાવી આવ્યો હતો ટીકડેથી, પણ આપણા ઘર પાસે પાર્કિંગ કરી હતી ને તો એમાં ઉંદેડું ચડી ગયું, તો સિસ્ટમના બધા વાયર કાપી નાખ્યા છે. અમારા નિકુંજભાઈ મહેનત કરે છે, પાછું રેડી કરવાનું છે. બરોબર ને નિકુંજભાઈ? રવિભાઈ ક્યાં છે? ચક્કર મારવા ગયા. આમ કરો છે, કેવું કાપી નાખ્યું? એટલે આવું બધું કાપી નાખ્યું છે, બધા વાયરના કૂતરા કાઢી નાખ્યા છે. અત્યારે નિકુંજભાઈ મથે છે, વિજયભાઈ અંદર બેઠા છે રાહ જોઈને, રેડી ક્યારે થઈ જાય. બાકી અમારા ચંદનલાલ ને આમ જો અમારા ચંદન જો આ ગોબા ઉપાડવાનું નવું મશીન લઈ આવ્યો.
રો દીદી સ્કૂલે ગઈ હતી, તને હોયરું હોય જ? ન હોયરું તો તું શું કરતો તો? રોયો? કેટલી વાર? ડેલીએ કેટલી વાર ગયો તો દીદી આવી, દીદી આવી એમ કરવા? ક્યારે દીદી આવે એમ? પછી ક્યારે આવી દીદી? પપ્પા આવ્યા. દીદી? દીદી હમણાં આવશે. આવી નથી ગઈ? આવી ગઈ ને? તો પછી કોણ તેડી આવ્યું દીદીને? કાકા તેડી આવ્યા. પપ્પા નહોતા ગયા તેડવા?
તો મિત્રો, બપોર પછી ઉઠીને અમે આવ્યા, ચા પીને સીધા અમે આ શેડનો ભાડા કરાર કરવો હતો, તો હું, બંસી અને કિશન ત્રણેય ગયા હતા, પણ ત્યારે વકીલની ઓફિસ બંધ હતી. તો હવે અત્યારે પાછા અમે ત્રણેય જાય છીએ ભાડા કરાર કરાયો. જો અત્યારે બીજું કઈ કામ નથી તો અહીંયા આવીને બધા બેસી ગયા. જો બેઠા ને ગાંધીજીના ત્રણેય બંદર. સવારમાં લોડ હોય, બપોર પછી ક્યારેક માલ ભરવા જવાનું હોય ને એવું હોય તો લોડ હોય, બાકી નિરાયત હે. જો અહીંયા અમારા ખાટલો વિચિત્ર હે, પાયો સીધો થઈ જાય તો બધું રેડી, બરોબર. તો અમે હવે અત્યારે ભાડા કરાર કરતા આવી.